બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાની ગ્રામ પંચાયતોમાં 22 જૂન 2025ના રોજ યોજાયેલી ચૂંટણીઓ બાદ હવે ડેપ્યુટી સરપંચની બિનહરીફ વરણીઓનો દોર શરૂ થયો છે. ત્યારે આજે જાખોલ અને જોટાડા ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચની બિનહરીફ વરણી કરવામાં આવી છે. કાંકરેજની જાખેલ ગ્રામ પંચાયતમાં સોનલબેન હરજીભાઈ ચૌધરી ડેપ્યુટી સરપંચ તરીકે ચૂંટાયા છે, જ્યારે જોટાડા ગ્રામ પંચાયતમાં પાંચાભાઈ રાણાભાઈ દેસાઈની સર્વાનુમતે ડેપ્યુટી સરપંચ પદે વરણી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બંને ગામોની પંચાયતમાં સરપંચ પદે મહિલાઓ તથા વોર્ડના સભ્યોમાં પણ પુરુષો અને મહિલાઓની સમરસ રીતે પસંદગી થઈ છે, જેથી હવે આ બંને ગ્રામ પંચાયતો સમરસ ગ્રામ પંચાયતો તરીકે જાહેર થઈ છે. ગ્રામ પંચાયતના હોદ્દેદારો અને સભ્યો દ્વારા જણાવ્યું હતું કે આવનારા સમયમાં સરકાર તરફથી મળતી વિવિધ ગ્રાન્ટો તેમજ નરેગા જેવી યોજનાઓ દ્વારા ગામના વિકાસના કાર્યો ગતિ પકડશે અને રહેણાંક વિહોણા લોકોને ઘર અને ગ્રામજનોને રોજગારી સહિતની સુવિધાઓ પ્રાપ્ત થાય તે દિશામાં કામગીરી હાથ ધરાશે.
તારા ગામની પંચાયત નવી અમને પંચાયત થઈ છે અને અમને બિનહરીફી આવી છે. બધાને ખૂબ આભાર આપો.
મારી પત્નીને આ ગામની અંદર બિનહરીફ કરવામાં આવેલ છે, તે બદલ ગામના લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, આભાર વ્યક્ત કરું છું. અને આજ પછી જે ગામની અંદર વિકાસના કાર્યો થશે એ ખૂબ ઝડપી અને પ્રગતિથી અમે કરશું અને આ ગામને સાચો વિશ્વાસ અપાવીશું કે કોઈ પણ ડખા વગર ગામની અંદર થાય એટલી પ્રગતિના કાર્યો વધુમાં વધુ અમે કરીશું.
સામંત બાકોલા સાથે bureau report, today Gujarati news.